અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને મહિલા સેલ દ્વારા શહેરમાં જાહેરમાં અસભ્યતા ફેલાવનારા તત્વો સામે એક અત્યંત અસરકારક અને લક્ષ્યાંકિત વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી. જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચાડનારા તત્વોને નિશાન બનાવીને 5 દિવસની આ ઝુંબેશ શહેરના નાગરિકો માટે સલામત વાતાવરણ સુનિશ્ચિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. આ ઓપરેશનનું સંયુક્ત નેતૃત્વ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સમર્પિત ટુકડી અને અમદાવાદ મહિલા સેલ દ્વારા કરાયું. ટીમોએ જાણીતા સ્થળો પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જેનો ઉપયોગ ટપોરીઓ અને રોમિયો દ્વારા વારંવાર થતો હતો. માત્ર 5 દિવસની અંદર જાહેરમાં અસભ્યતા ફેલાવવા બદલ વ્યક્તિઓ સામે 28 કેસ નોંધાયા. એન્ફોર્સમેન્ટ ટુકડીઓએ 45થી વધુ વાહનો જપ્ત કર્યા. નોંધનીય છે કે જપ્ત કરાયેલા વાહનોમાં મોટાભાગના સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલ હતા, જેનો ઉપયોગ આ ગુનેગારો દ્વારા કરવામાં આવતો હતો. આ લક્ષ્યાંકિત કાર્યવાહી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને મહિલા સેલે હેરાનગતિને સખત રીતે અંકુશમાં લેવાની અને શહેરની જાહેર વ્યવસ્થા જાળવવાની મજબૂત પ્રતિબદ્ધતા દર્શાવે છે. તંત્ર દ્વારા ખાતરી ઉચ્ચારવામાં આવી છે કે નોંધાયેલા તમામ ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.